જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આજે એક બે ફોન આવ્યા હતા. એ તો ફોનથી સોલ્ટેજ થઈ ગયો એટલે કોઈ વીડિયો ચડાવવાની જરૂર ન રહી. એટલે ફોનથી સોલ્ટેજ થઈ જાય તો કોઈ વીડિયો ચડાવવાની જરૂર ન હોય એમ. તો આ પ્રેમ પ્રકરણમાં બધું તો મને એમ થયું કે વીડિયો બનાવી નાખું. આપણે કોઈ ફેમસ થવા સારું કે એવું સારું નથી કરતા, આપણે કોઈની સેવા થાય એટલું કરવા સારું આ બધું કરી છે. પછી વ્યૂ મળે ન મળે એ અમારે આપણે કંઈ જોવાનું ન હોય. આપણે કોઈ ફેમસ નથી થવું, જેટલી સેવા થાય એટલી કરવાની કોકને એમ. પણ પ્રેમમાં પડવું, પછી વેમમાં પડવું, પછી ડેમમાં પડવું ને એવું ન કરતા. આ કાયા છે ને જીવન એક જ દાન મળ્યું છે આપણે. આવો મનખો માણાનો ન મળે પાછો વારંવાર, એટલે એવું નહીં કરવાનું. જીવનસાથી છે તો છતાં પ્રેમ કરે એમ. તો આપણે જીવનસાથી હોય એને જ પ્રેમ કરો, ન હોય તો બધા પ્રેમ કરતા હોય, પણ એ પ્રેમ કરો ને તોય ગદ્દારી ન કરવી એમ. કોઈ ઉપર નિભાવવાનો શેઠ સુધી, એને પ્રેમ કહેવાય. વારે વારે શંકા કરવી એની ઉપર એ પ્રેમ નહીં, એ વેમ, પછી ડેમ. એટલે એવું નહીં કરવાનું. પણ કોઈ પણની સમસ્યાનો ઉકેલ હોય એટલે કોઈ આમાં છે ને મરવાનું નહીં, સમસ્યા હલ થઈ જાય એમ. હવે કોઈ વસ્તુ રસ્તો નીકળે એનો એમ. કદાચ એવું કોઈ ઉપર દીકરી દીકરી ઉપર કોઈ પણ એવું થયું હોય, કોઈ સમસ્યા હોય ને કોઈને કહી ના શકતા હોય એમ, તો આપણા આમાં નંબર છે, ફોન કરજો. બને ત્યાં સુધી આપણે ઉકેલ લાવી દેશું એમ. એટલે મારું કહેવાનો મતલબ એમ કે કોઈને આભત્યા ન કરવી એમ. ભૂલ તો જીવનમાં થતી હોય, કોઈ પણથી થઈ જાય, માણા માત્ર ભૂલપાત્ર. એટલે આમાં ફોન નંબર છે, કોઈને પણ કઈ સમસ્યા હોય તો ફોન કરજો.
આપણે ફેમસ થવાનો કોઈ વીડિયો નથી બનાવ્યો, આ કોઈની સેવા થાય એટલા હાટું. કોઈ ક્યાંય બોકડા કપાતા હોય તોય ફોન કરજો, કોઈ ગૌ હત્યા થતી હોય તોય આમાં ફોન કરજો, કોઈનો જીવ બસતો હોય તો. મારો એટલે જ કહેવા હાટો વીડિયો બનાવ્યો છે. તો જય મુરલીધર, જય ઠાકર.